પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલનો મુખ્યમંત્રીને પત્ર અમરેલીમાં યુવતીના રીકન્સ્ટ્રકશનના મુદ્દે પત્ર લખવામાં આવ્યો જવાબદારો સામે કાર્યવાહીની તેમણે માંગ કરી છે ગુજરાતની યુનિવર્સિટીઓ ડ્રગ્સનું હબ બનતું જાય છે ત્યાં સરકાર કાર્યવાહી કરે પોલીસ અધિકારીઓ ડ્રગ્સ માફિયાઓને પકડીને બતાવે તેવો પડકાર ફેંક્યો છે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અમરેલીમાં યુવતીના રીકન્સ્ટ્રકશન મુદ્દે પત્ર લખ્યો છે જવાબદારો સામે કાર્યવાહી કરવાની તેમની માંગ છે ગુજરાતની યુનિવર્સિટીઓ ડ્રગ્સનું હબ બનતું જાય છે ત્યાં સરકાર કરે કાર્યવાહી પોલીસ અધિકારીઓ ડ્રગ્સ માફિયાઓને પકડીને બતાવે તેવો પડકાર ફેંક્યો હતો ગુજરાતના મુખ્યમંત્રી આનંદીએ ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે સરકાર દ્વારા મહિલા સન્માનની વાતો કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતની જનતાનું અને ગુજરાતની મહિલાઓનું માથું શરમથી ઝૂકી જાય એવો પ્રસંગ અમરેલીની અંદર બન્યો એક સામાન્ય ઓફિસમાં કામ કરતી દીકરી કે એના માલિકના કહેવાથી એને લેટર ટાઈપ કર્યો અને સામાન્ય બાબતની અંદર રાતે બાર વાગ્યે દીકરીની ધરપકડ કરી અને જાહેરમાં એને રીકન્સ્ટ્રકશનના નામે અપમાનિત કરવામાં આવી કાયદાની અંદર જોગવાઈ છે કે કોઈ પણ મહિલાને રાતે ધરપકડ ના કરી શકાય સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈઓ એમાં સીધે સીધી ધરપકડ ના કરી શકાય અને પોતાની જાતને બહાદુર ગણાવતા આ પોલીસ અધિકારીઓને મારે કહેવું છે અને ચમરબંધીને નહીં છોડનારની વાતો કરનાર ગૃહમંત્રીને કહેવું છે કે તમારામાં તાકાત હોય તો ગુજરાતની યુનિવર્સિટીઓ ગુજરાતની કોલેજો એ દારૂ અને ડ્રગ્સનું હબ બનતી જાય છે ગુજરાતના લાખો કરોડો શિક્ષિત યુવાનો એ દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી પોતાના અને પરિવારની જિંદગી બરબાદ કરી રહ્યા છે આ બાબતની ગુજરાતની નામદાર કોર્ટોએ પણ ગંભીર નોંધ લીધી છે દારૂની પાર્ટીઓ કરનાર ની સામે કોઈ કાર્યવાહી નહીં અને એક મહિલાની સામે આવી કાર્યવાહી કરી રાતોરાત ધરપકડ કરી અને એને અપમાનિત કરવામાં આવે કોઈ પણ સમાજની મહિલા બેન બેન હોય કે દીકરી હોય એ સામાન્ય પરિવારમાંથી આવતી હોય એસસી એસટી ઓબીપીસીમાંથી આવતી એ ગરીબ પરિવારની દીકરી હોય માં હોય બેટી હોય એને આ રીતે સરઘર્ષ કાઢતા પોલીસ અધિકારીઓ અને ગૃહમંત્રીને શ્રમ આવી જોઈએ તમારામાં તાકાત હોય તો દેશની રાજની અંદર છેલ્લા બે વર્ષની અંદર સિત્તેર હજાર કરોડથી વધુનું ડ્રગ્સ પકડાવીએ ડ્રગ્સ માફિયાઓને કરોડોનું કરી જનાર ઝાલાને અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના ભ્રષ્ટાચારી કુલપતિને પકડી અને જાહેરમાં સર્ગસ કાઢ્યું હોત તો અમે તમને અભિનંદન પાઠવ્યા હોત તમને શરમ આવી જોઈએ કંઈક શરમ કરો અને આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરો